નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપનું હાર્દિક સ્વાગત છે સનાતન વિચાર ચેનલ પર. આજના પાવન વિડીયોમાં આપણે જાણીશું ત્રિલોકમાં સર્વોત્તમ સતી ગણાતી માતા અનસૂયાની અદ્ભુત દેવી કથા, જેમણે પોતાના સતીત્વના બળથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેવા દેવોને પણ બાળરૂપમાં પરિવર્તન કરી દીધા. આ ઘટના કેમ બની? દેવીઓએ અનસૂયા માતાની પરીક્ષા કેમ લીધી? અને અનસૂયાનું સતીત્વ શું શક્તિ ધરાવતું હતું? ચાલો જાણીએ આ દિવ્ય અને અનુભૂત કથા. અનસૂયા મહર્ષિ અત્રિની પત્ની અને દત્તાત્રેય ભગવાનની માતા છે. અનસૂયા એટલે સૂયા, ઈર્ષાનો અભાવ. તેઓ સતીત્વ, પવિત્રતા, કરુણા, માતૃત્વ અને દેવી શક્તિનું પ્રતીક છે. તેમનો આશ્રમ ચિત્રકૂટ નજીક નદીઓ, વનોથી ઘેરાયેલો પવિત્ર સ્થળે હતો. લોકોમાં એ વાત પ્રસિદ્ધ હતી કે અનસૂયા જેવી સતી ભૂત, વર્તમાન અને ભવિષ્યમાં કોઈ નહીં હોય. એક દિવસ દેવલોકમાં દેવી લક્ષ્મી, દેવી સરસ્વતી અને દેવી પાર્વતી બેઠા હતા. ત્રણેય દેવીઓમાં ચર્ચા શરૂ થઈ. દેવી લક્ષ્મીએ કહ્યું, ત્રિલોકમાં સ્ત્રીઓનો સતીત્વ સૌથી મહાન છે. દેવી પાર્વતીએ કહ્યું, ધર્મ, શ્રદ્ધા, ભક્તિ એ સ્ત્રીની શક્તિ છે. દેવી સરસ્વતીએ કહ્યું, પણ અનસૂયા જેવી સતી તો કોઈ છે જ નહીં. ત્રણેય દેવીઓને અચરજ થયું, શું અનસૂયા માતાનું સતીત્વ ખરેખર એટલું અડોલ અને અદ્વિતીય છે? પૂછપરછ વધી. અંતે નિર્ણય લેવાયો કે અનસૂયાની પરીક્ષા લેવા અને વિનંતી કરે છે. આથી ત્રણેય દેવો પૃથ્વી પર આવવા રાજી થઈ જાય છે. પછી તો તિથિ પસંદ થાય છે. ત્રણેય દેવ માનવ રૂપ ધારણ કરે છે અને અત્રિ અનસૂયાના આશ્રમ તરફ ચાલે છે. આશ્રમ પર પહોંચીને તેઓ અનસૂયાને કહે છે, હે માઈ, અમે તપસ્વી છીએ, અમને ભિક્ષા જોઈએ છે, પરંતુ એક શરત સાથે. ભિક્ષા તમે નિઃવસ્ત્ર થઈને આપવી પડશે. ક્ષણમાં તો આખી ધરતી સ્તબ્ધ થઈ ગઈ. આ શરત સતીત્વ માટે સૌથી કઠિન પરીક્ષા હતી. પરંતુ અનસૂયાના ચહેરા પર ન અરજ, ન ગુસ્સો, ન ભય, માત્ર એક મધુર સ્મિત. અનસૂયા માતા પોતાના હૃદયમાં કહે છે, જે ભક્તિ પવિત્ર છે, જે સેવા નિર્દોષ છે, તેમાં પતિ ધર્મને હાનિ કેમ થાય?
આ વિચારથી તેઓ મનમાં પોતાના પતિ મહર્ષિ અત્રિને સમરે છે, તેમના ચરણોમાં ધ્યાન એકત્ર કરે છે અને ત્યારબાદ તેમના સતીત્વ અને તપોબળના પ્રકાશથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવ તરત જ નાના નિર્દોષ બાળકના રૂપમાં રૂપાંતરિત થઈ જાય છે. માતા અનસૂયા તેમને પ્રેમથી ઉચકી લે છે, સ્તનપાન કરાવે છે, માતૃત્વથી પોષે છે, ખોળામાં રમાડે છે. આ આખું દ્રશ્ય દેવલોકમાં દિવ્ય મંડળ પ્રકાશ ફેલાવી દે છે. દેવલોકમાં લક્ષ્મી, પાર્વતી અને સરસ્વતી ચિંતામાં પડી જાય છે. ત્રિમૂર્તિ પાછા કેમ નથી આવ્યા? અમારી પરીક્ષા સફળ થઈ કે નિષ્ફળ? તેઓ તુરંત જ ધરતી પર ઉતરે છે અને આશ્રમ પર પહોંચે છે. અત્રિ મુનિ કઠોર તપમાં નિમગ્ન હતા અને અનસૂયાના ગોદમાં ત્રણ નાના બાળકો ધ્યાન ધરી તેઓ તેમના પોતાના પતિઓને ઓળખી જ લે છે. દેવીઓએ અનસૂયાના ચરણોને વંદન કર્યું અને ખૂબ નમ્રતાથી કહ્યું, માતા, અમારી પરીક્ષા પૂર્ણ થઈ. કૃપા કરીને અમને અમારા પતિઓ પાછા આપો. અનસૂયાએ સ્મિત કરીને બાળકોને નીચે મૂક્યા અને મનમાં અત્રિ મુનિને સમરે છે. તેમની કૃપાથી ત્રિમૂર્તિ પુનઃ પોતાના દેવી સ્વરૂપમાં પ્રગટ થયા. ત્રિમૂર્તિ પ્રગટ થયા અને બોલ્યા, હે માતા અનસૂયા, તમારું સતીત્વ ત્રિલોકમાં અદ્વિતીય છે. સ્ત્રી ધર્મ, પવિત્રતા અને માતૃત્વનું તમે જીવંત પ્રતિમૂર્તિ છો. તમારા તપ દ્વારા અમને પણ મર્યાદા દેખાડી. ત્રિમૂર્તિએ અનસૂયાને એક દેવી વરદાન આપ્યું. અમારી ત્રિપાઈ શક્તિઓનો સહયોગ થઈ તમારા ગર્ભમાંથી જન્મે તે દત્તાત્રેય કહેવાશે. ત્રિમૂર્તિના સંયુક્ત અવતાર દત્તાત્રેય. આ કથા આપણને ત્રણ મુખ્ય ઉપદેશ આપે છે. સ્ત્રીનું સતીત્વ અને પવિત્રતા, સ્ત્રીની શુદ્ધિ, ભક્તિ અને મનોબળ દેવોને પણ બદલવાની શક્તિ ધરાવે છે. જ્યાં માતા હોય છે ત્યાં દેવો પણ બાળક બની જાય છે. આ તો છે માતૃત્વનો મહિમા. અનસૂયા દેવી માટે પણ માતા બની, કારણ કે તે પવિત્રતા છે. તેમની ભક્તિમાં અહંકાર ન હતો. મિત્રો, આ દેવી કથા માત્ર એક ચમત્કાર નથી, પણ સ્ત્રી શક્તિનો સૌથી મહાન ઉદાહરણ છે. જો તમને આ દિવ્ય કહાની ગમી હોય તો સનાતન વિચાર ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતા અનસૂયા, જય દત્તાત્રેય ભગવાન.